નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, પહેલી ઓક્ટોબરથી રાજ્ય તેમજ દેશભરમાં લાગુ થવા જઈ રહ્યા છે આ મોટા ફેરફારો, જેનાથી કર્મચારીઓ, પેન્શનરો અને મધ્યમ વર્ગીય લોકો માટે સીધી અસર જોવા મળશે. વિગતવાર માહિતી જોઈએ તો સપ્ટેમ્બર મહિનો હવે પૂરો થવાના આરે છે અને ઓક્ટોબર આવવામાં ફક્ત ત્રણ દિવસ બાકી રહ્યા છે. નવો મહિનો ઘણા મોટા ફેરફારો સાથે શરૂ થવા જઈ રહ્યો છે. આમાં એલપીજી સિલિન્ડરના ભાવથી લઈને પેન્શન નિયમો સુધીના ફેરફારોનો સમાવેશ થાય છે, જે દરેક ઘર અને દરેક ખિસ્સાને અસર કરશે. દર મહિનો અસંખ્ય નાણાકીય ફેરફારો સાથે શરૂ થાય છે અને ઓક્ટોબર તેની સાથે ઘણા ફેરફારો પણ લાવી રહ્યો છે, જે સામાન્ય માણસના ખિસ્સા પર સીધી અસર કરશે. તો તહેવારોની મોસમ દરમિયાન એલપીજીના ભાવમાં ફેરફાર રસોડાના બજેટમાં નોંધપાત્ર ફેરફાર સાબિત થશે. ત્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સીએનજી અને એલપીજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. વધુમાં રેલવે ટ્રેન ટિકિટના ઓનલાઈન બુકિંગ સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કરી રહી છે, જે રેલ મુસાફરોને અસર કરશે. દરમિયાન જો તમે National Pension System N P S, Unified Pension Scheme U P S, Atal Pension Yojana A P Y અથવા એનપીએસ લાઇટના સભ્યો છો, તો તમારે પણ નોંધપાત્ર ફેરફારોનો સામનો કરવો પડશે. એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર વિશે માહિતી જોઈએ તો એક ઓક્ટોબરથી અપેક્ષિત ફેરફારોમાં સૌથી વધુ ધ્યાન એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર પર કેન્દ્રિત છે, કારણ કે તે સીધા રસોડાના બજેટ સાથે જોડાયેલ છે. નોંધનીય છે કે છેલ્લા કેટલાક મહિનામાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામ ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે, પરંતુ ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવ લાંબા સમયથી યથાવત છે. આ સિલિન્ડરના ભાવમાં છેલ્લે આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ દિલ્હી, મુંબઈથી કોલકાતા, ચેન્નઈ સુધીના શહેરોમાં સુધારો કરવામાં આવ્યો હતો. તેથી આ વખતે થોડી રાહતની આશા જોવા મળી રહી છે. બીજો ફેરફાર છે જે એક ઓક્ટોબરથી લાગુ થવા જઈ રહ્યો છે, જે રેલવે સાથે સંબંધિત છે. ટ્રેન ટિકિટ બુકિંગમાં છેતરપિંડી અટકાવવા માટે ભારતીય રેલવે એક મોટો નિર્ણય લીધો છે અને એક ઓક્ટોબર બે હજાર પચીસથી નિયમોમાં ફેરફાર લાગુ કરી રહી છે. આ અંતર્ગત આવતા મહિનાથી ફક્ત આધાર વેરિફિકેશન ધરાવતા લોકો જ રિઝર્વેશન ખુલ્લા પછી પ્રથમ પંદર મિનિટમાં ઓનલાઈન ટિકિટ બુક કરાવી શકશે. આ નિયમ આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ બંને પર લાગુ થશે.
હાલમાં આ નિયમ તત્કાલ બુકિંગ પર લાગુ પડે છે, જો કે કોમ્પ્યુટરાઇઝ પીઆરએસ કાઉન્ટર પરથી ટિકિટ ખરીદનારાઓ માટે સમય અને પ્રક્રિયા સમાન રહેશે. પેન્શન નિયમો બદલાશે, પેન્શનરોને સીધી અસર થશે. એનપીએસ, યુપીએસ, અટલ પેન્શન યોજના અને એનપીએસ લાઇટમાં નોંધાયેલા પેન્શનરોને સીધી અસર કરે છે. Pension Fund Regulatory and Development ઓથોરિટીએ એક ઓક્ટોબર બે હજાર પચીસથી અમલમાં આવતા સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સીઓ સીઆરએ દ્વારા વસૂલવામાં આવતી ફીમાં સુધારો કર્યો છે. સરકારી કર્મચારીઓ પાસેથી હવે નવું પાન ખોલતી વખતે ઈ પાન કીટ માટે રૂપિયા અઢાર અને ભૌતિક પાન કાર્ડ માટે રૂપિયા ચાલીસ વસૂલવામાં આવશે. વાર્ષિક જાળવણી ચાર્જ પ્રતિ એકાઉન્ટ રૂપિયા સો હશે. અટલ પેન્શન યોજના અને એનપીએસ લાઇટ સબસ્ક્રાઇબર્સ માટે ફી માળખું પણ સરળ બનાવવામાં આવ્યું છે, જેમાં પાન ખોલવાનો અને વાર્ષિક જાળવણી ચાર્જ હવે રૂપિયા પંદર છે, જ્યારે ટ્રાન્ઝેક્શન ચાર્જ રૂપિયા ઝીરો રહેશે. નાણાકીય છેતરપિંડી અટકાવવાના ભાગરૂપે યુપીઆઈ સંબંધિત ફેરફાર. ઓક્ટોબર મહિનાની શરૂઆત Unified Payments Interface U P I users માટે પણ ફેરફારોથી રહી થઈ રહી છે. અહેવાલો સૂચવે છે કે જો તમે વારંવાર ઓનલાઈન ચૂકવણી માટે ફોનપે, ગૂગલ પે અને પેટીએમનો ઉપયોગ કરો છો, તો તમને National Payments Corporation of India દ્વારા લાગુ કરવામાં આવી રહેલા નવા ફેરફારોથી અસર થશે. એનપીસીઆઈ સૌથી વધુ ઉપયોગમાં લેવાતી યુપીઆઈ સુવિધાઓમાંની એક પિયર ટુ પિયર વ્યવહારો દૂર કરી શકે છે. વપરાશકર્તા સુરક્ષાને મજબૂત બનાવવા અને નાણાકીય છેતરપિંડી અટકાવવાના પગલાંના ભાગરૂપે એક ઓક્ટોબર બે હજાર પચીસથી યુપીઆઈ એપ્લિકેશનોમાંથી આ સુવિધા દૂર કરવામાં આવશે. આ માહિતી ઓગણત્રીસ જુલાઈના પરિપત્રમાં શેર કરવામાં આવી હતી. ધન્યવાદ.